અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભદ્રાવળ ગામ ખાતે અલગ અલગ બે ગાયે વાછરડાને જન્મ આપતા આ બંને વાછરડાને જીવદયા પ્રેમીઓ દ્વારા ગૌશાળા ખાતે મોકલી આપ્યા. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ ગામ ખાતે નિરાધાર ગાયોએ અલગ અલગ બે સ્થળોએ બે વાછરડાને જન્મ આપ્યો હતો. આ ગાયોને દૂધ આવતું ન હોય તે જેના લઈને આ બનાવની જાણ જીવદયા પ્રેમીઓને કરવામાં આવતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આ બંને વાછરડાઓનો કબજો લઈ અને માખણિયા ગામ નજીક આવેલ સુંદરવન ગૌશાળા ખાતે મૂકી દેવાયા હતા. આ કામગીરીમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષક તળાજા ટીમ તેમજ પ્રવીણભાઈ આહિર, વિજયભાઈ વેગડ, જીતુભાઈ ભરવાડ, જીવદયા ગ્રુપ ટાણા તેમજ સમઢિયાળા બજરંગ દળ ટીમ તેમજ ભદ્રાવળ ગામના માલધારી લાલાભાઈ ભરવાડ, હરેશભાઈ બોળિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
આપનું નામ?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ, પ્રવીણભાઈ ગૌરક્ષક. હવે ભદ્રાવળ ગામમાં મને ફોન આવેલો કે બે ગૌ માતા છે અને રખડે છે ને એના વૈયાણેલા છે અને બે બંને વાસરું તમે જોઈ રહ્યા હશો. અત્યારે અમે સુંદરવન ગૌશાળાએ મૂકી રહ્યા છીએ. વિજયભાઈ વેગડ ગૌરક્ષક, ભાઈ છે હરેશભાઈ બોળિયા, ગોરધનભાઈ ભદ્રાવળ અને લાલાભાઈ ભદ્રાવળ, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આજે મને સવારમાં જીતુભાઈ ભરવાડ અગિયાળીનો કોલ આવેલો હતો. હું ભાવનગર જતો હતો અને ભાવનગરથી કોબડી ટોલ નાકેથી આ સારવાર કરવા માટે કોબડીથી પાછો વળે. અત્યારે આ સુંદરવન ગૌશાળા અમારા બંને બાઇકની માથે આ અત્યારે સુંદરવન ગૌશાળાએ વાસરડું મૂકવા જઈ રહ્યા છીએ.